National Federation of Urban Cooperative Banks and Cooperative Credit સોસાયટીના રાષ્ટ્રીય સંગઠનની દિલ્હી મુકામે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં બારડોલી નાગરિક સહકારી બેંકના ચેરમેન ગૌતમ વ્યાસ સતત બીજી ટર્મ માટે ચૂંટાયા હતા. રાષ્ટ્રીય કક્ષાએ કાર્યરત પંદરસો ચૌદ જેટલી અર્બન કોઓપરેટિવ બેંક, અગણિત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી માટેની સંસ્થા National Federation Urban Cooperative Bank અને કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આગામી પાંચ વર્ષ સુધી અવધિ માટે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી તારીખ બાર ફેબ્રુઆરીના દિવસે દિલ્હી મુકામે યોજાઈ હતી. અર્બન બેન્કિંગ ક્ષેત્રના સાત પ્રતિનિધિઓ માટે કુલ નવ ઉમેદવાર વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જે પૈકી મહારાષ્ટ્રમાંથી બે, કર્ણાટકમાંથી બે, આંધ્રપ્રદેશમાંથી અને ગુજરાત રાજ્યમાંથી બારડોલી નાગરિક બેંકના ગૌતમ વ્યાસ તથા વરાછા કોઓપરેટિવ બેંકના કાનજીભાઈ ભાલાડા મળી બે પ્રતિનિધિઓ ચૂંટાયા હતા.
National Cooperative Bank for Urban Cooperative Bank and Credit Society, જેનું દિલ્હી ખાતે સરકાર માન્ય ફેડરેશન છે અને એનું શોર્ટ ફોર્મ છે નાફકબ. એટલે એ નેશનલ ફેડરેશનનું ઇલેક્શન હતું. એની અંદર અત્યારે દેશના વિવિધ રાજ્યોમાંથી ઉમેદવારો આવ્યા હતા. એમાં કર્ણાટકના અમે જે પેનલ બનાવી હતી તેમાં ગુજરાતના બે પ્રતિનિધિઓ તરીકે હું અને બીજા કાનજીભાઈ ભલાળા હતા. તો તે જ રીતે કર્ણાટકમાંથી બે પ્રતિનિધિઓ હતા, એ આંધ્રપ્રદેશમાંથી એક પ્રતિનિધિ હતો, મુંબઈમાંથી બે પ્રતિનિધિ, એટલે મહારાષ્ટ્રના બે પ્રતિનિધિ, એમ કરીને કુલ નવ કેન્ડિડેટોમાંથી અમારી સાત જણની પેનલ હતી અને સામે બે કેન્ડિડેટોને એની પેનલ પણ નહોતી મળી શકી. એવી સ્થિતિની અંદર અમારે ચૂંટણી લડવાનું આવ્યું અને એની અંદર અમે અમારી સાથે સાત માણસોની જે પેનલ હતી, અમારી પેનલનું નામ હતું સહકાર સે સમૃદ્ધિ કી ઓર ટ્વેન્ટી ફોર. એ રીતની અમે પેનલ બનાવી અને તમામ રાજ્યોના પશ્ચિમ બંગાળ, gujarat, મહારાષ્ટ્ર, કર્ણાટક, તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને આ બધા જ ઉત્તર પ્રદેશ, આ બધા રાજ્યોના જે કેટલીક જગ્યાએ સહકારી બેંકો ઓછી હતી, બે હોય, કોઈ જગ્યાએ દસ હતી, પંદર હતી, તો એ લોકોના પ્રતિનિધિત્વનો સવાલ ન હતો, પણ એવું પણ અમને બધાને મતદાન કર્યું છે. અને એમ કરીને અમારા જે નેશનલ લેવલની આ કોઓપરેટિવ સંસ્થા છે તેની અંદર દિલ્હીમાં પરમ દિવસે ચૂંટણી હતી અને એની અંદર હું અમારી આખી પેનલ વિજય થઈ. એની લીડરશીપ લીધી હતી કર્ણાટકના મિનિસ્ટર છે કે એચ કે પાટીલ સાહેબ અને ગુજરાતના જે સહકારના ખાતા સાથે સંકળાયેલા છે એ જ્યોતિન્દ્ર મામા. એટલે આ પેનલનો કર્ણધાર હતા શ્રી જ્યોતિન્દ્રભાઈ મહેતા અને એચ કે પાટીલ સાહેબ હતા અને એની આગેવાનીની અંદર અમારી આ પેનલ આખી અને સામેની પાર્ટીને માત્ર પિસ્તાલીસ મત જ મળ્યા હતા, જ્યારે અમને બધાને બસો બસો અગિયાર થી બસો પંદર સુધીના મતો મળી અને અમે એ પેનલ આખી વિજયી થઈ હતી.
અને એમના માધ્યમથી અમે આ રાષ્ટ્રની અંદર જે કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને કોઓપરેટિવ બેંકો છે એના વિકાસ માટેની કાર્ય અને એની ચિંતા કરવા વાળી જે સંસ્થા છે, એનું મને ડિરેક્ટર થવાનું, બારડોલી નાગરિક સહકારી બેંકના પ્રતિનિધિ તરીકે ત્યાં ચૂંટણી લડવાનું અને વિજય પ્રાપ્ત થયો તે બદલ હું મારા સભાસદો, ગ્રાહકો, કર્મચારીઓને ધી બારડોલી નાગરિક સહકારી બેંકને આભાર માનું છું અને મને જે તક આપી તે બદલ સૌનો આભાર માની વિરમું છું.
ગુજરાતમાં કેટલી કોઓપરેટિવ બેંકો આવે છે જેને આનો લાભ મળી શકે?
બસો ને પંદર કોઓપરેટિવ બેંકો છે, એને લાભ મળી શકશે ગુજરાતની.
National Cooperative Union of India, New Delhi મુકામે યોજાયેલ ચૂંટણીના મેન ઓફ બેન્કિંગ તરીકે નવાજેલા બંને પ્રતિનિધિઓને વિજેતા પદ મેળવી પ્રાપ્ત કરેલી સિદ્ધિ બદલ દક્ષિણ ગુજરાતના કોઓપરેટિવ બેન્કિંગ ક્ષેત્રમાં ગૌરવની લાગણી અનુભવતા અભિનંદન અપાયા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.